SABARKANTHA જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ગુહાઈ જળાશયમાંથી છોડાયું પાણી. ગુહાઈ જળાશયમાંથી રાત્રે બે દરવાજા ખોલવામાં આવ્યા છે. 13,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. હિંમતનગર તાલુકાના ખાગોલ, ભોરાનો મઢ, રામપુર, તોરણિયા કંપા, કુંભ, ડેમાઈ, ખણુસા જેવા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. નદી કાંઠે કોઈને ન જવા માટે અપીલ કરવામાં આવી. તો હિંમતનગર તાલુકાના બે જળાશયો હાથમતી અને ગુહાઈ 96% ભરાયા. SABARKANTHA જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ગુહાઈ જળાશયમાંથી છોડાયું પાણી. ગુહાઈ જળાશયમાંથી રાત્રે બે દરવાજા ખોલવામાં આવ્યા છે. 13,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. હિંમતનગર તાલુકાના ખાગોલ, ભોરાનો મઢ, રામપુર, તોરણિયા કંપા, કુંભ, ડેમાઈ, ખણુસા જેવા ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. નદી કાંઠે કોઈને ન જવા માટે અપીલ કરવામાં આવી. તો હિંમતનગર તાલુકાના બે જળાશયો હાથમતી અને ગુહાઈ 96% ભરાયા.